સુપર માલ છે, દાણા જાડું, રાડા જેવું, ચારસો છન્નું ટુકડા, કોડી કાળું કાંઈ નહીં, સુપર કરિયાણા ક્વોલિટી છે. છસો ને એકાવન રૂપિયા ભાવ થયા. પણ આ ગણવા નહીં હો આવા ભાવ તો. સુપર ક્વોલિટી માલ હોય ને એના જ પૈસા થાય છે અને ક્વોલિટી માલ છે, જોઈ લો. દાણા જવો સુપર, રાડા જવું, હા, ડાગા ડુગી કાંઈ નથી. આવો ભાવ ગણવાના નહીં હો.
રૂપિયા ચોસઠ, પાંસઠ, છાસઠ, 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 સડસઠ, અડસઠ, અડસઠ રૂપિયા.
ચારસો ને અડસઠ રૂપિયા,
પચાસ રૂપિયા,
ચારસો અડસઠ રૂપિયા લોકવન.
ચોપન, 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 પંચાવન, છપ્પન, સત્તાવન, સત્તાવન, અઠાવન, ઓગણસાઠ, ઓગણસાઠ, ઓગણસાઠ રૂપિયા, ઓગણસાઠ.
ચારસો ને ઓગણસાઠ રૂપિયા થયા. નબળું છે, ઝીણું છે દાણે જો.
એસી, એસી રૂપિયા વાળા, એકાસી, એકાસી, છ્યાસી, ત્યાસી, ચોરાસી, પંચ્યાસી, ચોરાસી રૂપિયા, ચોરાસી.
ચારસો ચોર્યાસી, ચારસો ચોર્યાસી
બોતેર, બોતેર રૂપિયા, બોતેર
લોકવન ટુકડી છે.
રૂપિયા, સિત્તેર રૂપિયા લઈ ગયા ભાઈ. શું કરવા? એકોતેર, બોતેર, તોતેર, ચુમ્મોતેર, ઇઠોતેર, ઇઠોતેર, છોતેર, છોતેર, સિત્તોતેર, સિત્તોતેર, ઇઠોતેર, ઇઠોતેર, ઓગણએંસી, એસી, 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 એકાસી, એકાસી રૂપિયા.
ચારસો ને એક્યાસી રૂપિયા લોકવન, ચારસો એક્યાસી લોકવન. આ બધા ઘઉંની આવક હતી. આ શેડની અંદર પણ ઘઉંના હતા. આ બાજુ છે, ફરતી બાજુ આ બધી ઘઉંની હરાજી ચાલુ છે. અને ઘઉંની અંદર જંતર ચારસો પચાસથી લગાડી એંસી રૂપિયાના ભાવ હતા. સુપર એક. આવો ભાઈ, સારું. એંસી રૂપિયાથી લગાડીને પાંચસો ને દસ પંદર રૂપિયા લગીને સુપર માલના ભાવ હતા. મિલબર ક્વોલિટીની અંદર બજારો થોડી એવી નરમ હો. અને જે સુપર એક્સ્ટ્રા છે એમાં બજારો બધાને ગમે એ ભાવે લેવું છે. સુપર ક્વોલિટી પર હોય, પછી લોકોનો હોય, ટુકડા હોય કે ચારસો છન્નું હોય, બધી ક્વોલિટી વાઇઝ સુપર માલમાં બધાને લેવું છે, ગમે એ ભાવ લઈએ છે. જે મીડિયમ માલ છે એમાં બજારો થોડી ખારી દેખાય છે એમને. અમુકમાં ટકેલું છે, જે ખાવ ચકલીના જીભ જેવું ઝીણું નબળું પાતળું આવે છે એમાં બજારો થોડીક નબળી હોય એવું દેખાય છે.
આપણે હરાજ ચાલતી ને ન્યાયની પડખે આવડી આવડી.
મિત્રો, લાઈવ હરાજી જોવા માટે યુટ્યુબમાં ચેનલ અમારી Mayur Bhuva પાંચસો પંચાવન લાઈક અને સબસ્ક્રાઈબ કરજો.